સરહદી કચ્છ પંથકમાં સતત 2 દિવસ ભેજ અને શીત લહેરોના મિશ્રણથી ધુમ્મસભર્યું વાતાવરણ રહેવા પામ્યું હતું. દરમિયાન આ વચ્ચે ઠંડીનું જોર એક જ ગતિમાં વર્તાઈ રહેવા પામ્યું છે. આજે 7.5 ડિગ્રી સાથે નલિયાનું લઘુત્તમ તાપમાન સતત 15મા દિવસે પણ એકલ આંકમાં નોંધાવા પામ્યું. દરમિયાન હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજસ્થાન પર સર્જાયેલ સર્ક્યુલેશનની અસર તળે કચ્છ સહિત રાજ્યમાં 26 તારીખથી વાતાવરણમાં પલટો આવશે. તારીખ 29મી સુધી કમોસમી વરસાદની સંભાવના દેખાડવામાં આવી છે. તેમાં 26 અને 27 તારીખના પ્રતિ કલાક 30થી 40 કિલોમીટરની ઝડપે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અલબત્ત માવઠાના અંદેશાથી માલધારી અને ખેડૂત વર્ગ ચિંતિત બન્યા છે.